આ બાજરો 20 કા 24 દી જેવા થઈ ગયા છે આ બાજરાના. રામ રામ ડાયરાને બધા મિત્રોને જય માતાજી મિત્રો. તો જો આપણે છે આજે એડા લણવાના છે અને વર્ગીએ ગયા છીએ. જો આવ્યું મોઢા ઉપર પરબારું. આપણે એડામાં હાલ્યા જાય. એડી આપણે લગભગ અડધી તો ઉતરી ગઈ છે. આપણે સવારના 4-5 મૂલી છે અને ત્રણ આપણે ઘરના બધા, હું, પપ્પા ને ભાઈ ને મમ્મી નથી આવ્યા અને હાથને એવું દુખે છે એટલે. બાકી જો અત્યારે ચાનો ટાઈમ થઈ ગયો, હવે ચા કરવા જવાનું છે. હાયરું શેઠે પુગાડીને હું ને પપ્પા બે જાય ચા બનાવવા. અહીંયા પાણીનું કેન્યુ ભરી દીધું ને આ ડોલ છે એ ભરી આવવાની છે. બાકી જો આ એટલા શેઠ જા અહીંયાથી આ એટલા એડા બધા ઉતરી ગયા છે અને અહીંયાથી ઓલી બાજુના ઉતારવાના છે એ. ને આ જમનભાઈના ને એના છે. હાલો તો આપણે પાણીની ડોલ બોલ ભરી લઈ.
A few minutes later.
અને મિત્રો, આ જોઈ લ્યો, આ છે આપણો બાજરો. જોઈ લ્યો કેવડો થઈ ગયો આ બાજરો. 20 કા 24 દી જેવા થઈ ગયા છે આ બાજરાના. હજી આપણે એક પાટલામાં ત્રણ હાયરું કરી છે. અને જ્યાં આપણે જાહેર વાવી છે આ બાજુની સાઈડ ચાર ક્યારા, એ બહુ મોટી થઈ ગઈ છે. અને આંબો બાંબો હમણાં જોઈ લ્યો બહુ વધે, આંબો બહુ વધ્યો. અને આ તો તમને ખબર જ હશે મિત્રો હું છે એ.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो।